માંડલ દેત્રોજ તાલુકામાં કોંગ્રેસ ઉમેદવારે વિવિધ ગામોમાં સભા યોજીને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. કટોસણ રોડ ગામે યોજાયેલ સભામાં મદ્રીસણા ફતેપુરાના સરપંચ, દેત્રોજમાં 7 યુવાનો કોંગ્રેસમાં જોડાઈ ગયા. ગુજરાત રાજ્યની 26 પૈકી 25 બેઠકો ઉપર લોકસભાની ચૂંટણીઓ તારીખ 7 મેના રોજ યોજાવા જઈ રહી છે, ત્યારે હવે રાજ્યની તમામ બેઠકો ઉપર કોંગ્રેસ, ભાજપ અને અન્ય પાર્ટીઓના ઉમેદવારો અને સમર્થક કાર્યકરો અંતિમ ઘડીઓનો પ્રચારમાં લાગી ગયા છે. ચૂંટણીના પડઘમ પણ હવે પાંચેક દિવસમાં શાંત થઈ જશે, ત્યારે સુરેન્દ્રનગર લોકસભા બેઠકનો મોટો મત વિસ્તાર, એમાં વિરમગામ, માંડલ અને દેત્રોજ તાલુકા વિસ્તારનો પણ સમાવેશ થાય છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણાએ દેત્રોજ તાલુકાના કટોસણ રોડ, દેત્રોજ અને માંડલ તાલુકાના વિઠલાપુર, દાલોદ અને માંડલ ખાતે રવિવાર દિવસભર પ્રચારની સાથે સભાઓ કરી હતી. બપોરે યોજાયેલ કટોસણ રોડ ગામે સભામાં મદ્રીસણા ફતેપુરાના સરપંચ કનુભા ઝાલા કોંગ્રેસમાં જોડાયા હતા, જ્યારે દેત્રોજ ખાતે ઉમેદવારે યોજેલી સભામાં 7 જેટલા યુવાનો પણ કોંગ્રેસમાં જોડાયા હતા. બપોર પછીના રૂટમાં માંડલ તાલુકાના વિઠલાપુર ગામે અને ત્યારબાદ દાલોદ માંડલમાં પણ સભા કરી હતી. મતદારો સાથે મુલાકાત અને પ્રચાર કર્યો હતો. ઉમેદવારની સાથે કોંગ્રેસના જિલ્લા અગ્રણી મનુજી ઠાકોર, પ્રદેશ નેતા સાગરભાઈ, પૂર્વ ધારાસભ્ય લાખાભાઈ ભરવાડ, તાલુકાના પ્રમુખ બાલાજી ઠાકોર, વિઠલાપુર સરપંચ મેરુભા સહિત ક્ષત્રિય અગ્રણીઓ દીપિકાબેન વાઘેલા, ભોજાભાઈ ભરવાડ, યુસુફભાઈ સાલાર સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. સુરેન્દ્રનગર લોકસભા મતવિસ્તારના ઉમેદવારે આ સભાઓ સાથે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો, સાથે ભાજપ પાર્ટી ઉપર આકરા પ્રહારો પણ કર્યા હતા. મહેન્દ્ર ગજ્જર, માંડલ.
આની અંદર રામપુર, આ દેત્રોજ અને માંડલનો આપે પ્રવાસ કર્યો, ચૂંટણી પ્રચાર કર્યો, શું કહેશો?
આપના માધ્યમથી સમગ્ર દેશ અને સમગ્ર ગુજરાત જોઈ રહ્યું છે. લોકોનો પ્રતિસાદ જે મળી રહ્યો છે એ આપ પણ જોઈ રહ્યા છો અને આપના માધ્યમથી સમગ્ર દેશ જોઈ રહ્યો છે. આ વખતે પહેલી વખત એવું બની રહ્યું છે કે એક બાજુ સમગ્ર દેશના મતદારો છે અને એક બાજુ તમામ પાર્ટીઓમાંથી ઉછીના લીધેલા નેતાઓ છે. આ વખતની ચૂંટણી એ બંનેની વચ્ચેની છે, ત્યારે આ વખતે વિજય છે એ ચોક્કસપણે મતદારોનો થશે.
આપની સભાની અંદર કેટલાય ભાજપના કાર્યકરો, હોદ્દેદારો કોંગ્રેસમાં જોડાયા છે, શું કહેશો, કેટલા જોડાયા?
નહીં, એક સમય પસાર થાય પછી ભારતીય જનતા પાર્ટીનો ચાલ, ચરિત્ર અને ચહેરો એ લોકોની પાસે ખુલ્લો પડી ગયો છે. એ લોકોને હવે ધીમે ધીમે સમજમાં આવી રહ્યું છે કે આપણો જ ઉપયોગ કરી અને આપણા જ વિસ્તારના મતદારો, આપણા જ સમાજના લોકો, એને છેતરપિંડી આપણા દ્વારા જ થઈ રહી છે. એક બાજુ બહાર નીકળે ત્યારે ગૌ માતાની વાત કરવાની, સનાતન ધર્મની વાત કરવાની, પાછલા બારણેથી બીફ એક્સપોર્ટ કરતી કંપની પાસેથી 250 કરોડ જેવી માતબર રકમનો ચંદો લેવાનો. તો આ બધી વસ્તુઓ જે આજ સુધી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ જાણતા નહોતા, પણ ભલું થાય સુપ્રીમ કોર્ટનું કે એણે આ બધું ભારતીય જનતા પાર્ટીનો અસલી ચાલ ચરિત્ર અને ચહેરો ખુલ્લો કર્યો.
સાહેબ, પ્રચારમાં આપ ફરી રહ્યા છો, કેવો જનતાનો માહોલ, મૂડ કેવો?
જનતા ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીના અભિમાનથી ત્રસ્ત છે. ભારતીય જનતા પાર્ટીની પરિસ્થિતિ આ વખતે તો એવી છે કે જાણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની જ પરીક્ષા લઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કેટલું સહન કરી શકે છે. આપ ઉદાહરણ તરીકે જુઓ તો પોરબંદરની અંદર પ્રતિનિધિ એ લોકો ભાવનગરથી મોકલે છે, રાજકોટની અંદર પ્રતિનિધિ અમરેલીથી મોકલે છે, સુરેન્દ્રનગરમાં પ્રતિનિધિ મોરબીથી મોકલે છે. ભારતીય જનતા પાર્ટીને પોતાનો કહી શકાય, પોતાને સિદ્ધાંતોને જાણકાર હોય, પોતે તૈયાર કરેલો કાર્યકર્તા હોય, એવો એક સંસદનો ઉમેદવાર નથી મળતો. એમાં પણ એમણે કોંગ્રેસથી લાવીને કોંગ્રેસી કાર્યકર્તાઓને લડાવવા પડે છે. જાહેરમાં એમના નેતાઓએ એવું બોલવું પડે કે તમારે ઉમેદવારનું મોઢું નથી જોવાનું, ઉમેદવારને જોઈને મતદાન નથી કરવાનું. હવે તમને ઠીકથી બોલી શકે એવો એક ઉમેદવાર નથી મળતો અને છતાં વાતો કરે છે 26એ 26 સીટો જીતવાની. તો આનાથી વધારે મજબૂરી રાજ્યના મતદારોની ના હોઈ શકે.
સાહેબ, કેટલી આશા, લીડની આશા વ્યક્ત કરો છો?
લીડ એ જનતા નક્કી કરે. કોંગ્રેસ પક્ષ કે ઉમેદવાર તરીકે હું કોંગ્રેસ પાર્ટીની નીતિઓ વિશે ચર્ચા કરી શકું, કોંગ્રેસ પાર્ટીમાંથી રહીને કરેલા કાર્યો વિશે ચર્ચા કરી શકું. મતદાન કોને કરવું એ તો મતદાતાનો અધિકાર છે. જ્યારે 5 લાખની લીડની વાત, 26એ 26 જીતવાની સીટ જીતવાની વાત, આવી વાતો તો માત્ર બિઝનેસ જે કરતા હોય, એના જે ટાસ્ક આપવામાં આવતા હોય એવા ધંધાદારી માણસોનો વિષય છે. રાજનીતિ ક્યારેય પરિણામ અગાઉથી નક્કી કરતી નથી. રાજનીતિ અને લોકશાહી એ મતદારોના ઉપર સંપૂર્ણ અધિકાર હોય છે. કોઈ મતદાર એવું કહે કે હું અહીંયા મત આપવાનો છું તો એ મતદાર સ્વતંત્ર છે. પણ કોઈ રાજકીય પાર્ટી કે કોઈ નેતા એવું કહે કે હું આટલા મતદારોને વશ કરી લઈશ કે આટલા મતદારોને ખરીદી લઈશ કે આટલી સીટો સાચવી લઈશ, તો એ મારી દ્રષ્ટિએ મતદારોનું અપમાન છે.